ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે બે શ્લોકનું અવલોકન કર્યું. હવે દુર્યોધને પાંડવોનું સૈન્ય જોઈને ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈ જે વચનો કહ્યા એ દર્શાવતા ત્રીજા શ્લોકમાં કહે છે, પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતી ચમુમ વ્યુઢામ દ્રુપદપુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. પશ્યેતામ એટલે જુઓ, પાંડુપુત્રોની મહતીમ એટલે મોટી અને ચમુ એટલે સેના, વ્યુઢામ એટલે વ્યૂહમાં ગોઠવાયેલી, ધીમતામ એટલે બુદ્ધિમાન, તવ શિષ્યેણ એટલે તમારા શિષ્યની, દ્રુપદ પુત્રેણ એટલે દ્રુપદના પુત્ર. હે આચાર્ય, આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદના પુત્રે વ્યૂહમાં ગોઠવેલી પાંડુના પુત્રની આ મોટી સેના જુઓ. અહીં આચાર્ય દ્રોણને સંબોધીને દુર્યોધન પાંડવોની સેના બતાવતા દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્નનો ઉલ્લેખ કરે છે, કારણ કે દુર્યોધન જાણે છે કે દ્રુપદ રાજાએ દ્રોણાચાર્યનો વધ કરી શકે એવું વરદાન પ્રાપ્ત કરવા યજ્ઞ કરેલો અને એ યજ્ઞની પ્રસાદીરૂપ ધૃષ્ટદ્યુમ્નનો જન્મ થયો છે. આચાર્ય દ્રોણ પણ આ વાત જાણે છે, છતાં પણ એ ધૃષ્ટદ્યુમ્નને દિલ ખોલીને બધી જ વિદ્યા શીખવે છે. દુર્યોધન દ્રોણની આ ઉદારતાને ધિક્કારે છે, તેથી કટાક્ષ રૂપે આચાર્ય દ્રોણને કહે છે કે તમારા બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રએ વ્યૂહમાં ગોઠવાયેલી આ પાંડવોની સેનાને જુઓ. દુર્યોધનનો આ કટાક્ષ સમજવા છતાં દ્રોણ ચૂપ રહે છે. તેથી આગળના શ્લોકમાં દુર્યોધન કહે છે, અત્ર શૂરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુયુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથ.
ભીમ, અર્જુન જેવા યુદ્ધમાં મોટા ધનુર્ધારી વીરો યુયુધાન, વિરાટ અને મહારથી દ્રુપદ પણ અહીં ઊભા છે. અહીં યુયુધાન, વિરાટ અને દ્રુપદ એ સૌને મહારથી કહ્યા છે. મહારથી તેને કહેવાય જે દસ હજાર ધનુર્ધારીઓ સામે એકલો લડી શકે તેવો યોદ્ધો હોય. વળી માત્ર આટલા જ સેનાપતિ નથી, હજી બીજા પણ ઘણા છે. એમના નામ દર્શાવતા પાંચમા અને છઠ્ઠા શ્લોકમાં આગળ કહે છે, ધૃષ્ટકેતુશ્ચેકિતાન કાશીરાજશ્ચ વીર્યવાન પુરુજિત કુંતિભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવ યુધામન્યુશ્ચ વિક્રાંત ઉત્તમોજા ઉત્તમોજાશ્ચ વીર્યવાન સૌભદ્રો દ્રૌપદેયાશ્ચ સર્વ એવ મહારથા. ધૃષ્ટકેતુ ચેકિતાન, વીર્યવાન કાશીરાજ, પુરુજીત અને કુંતીભોજ તેમજ માનવ શ્રેષ્ઠ શૈબ્ય પણ છે. વિકરાળ દેખાતો યુધામન્યુ, પ્રચંડ વીર્યવાન ઉત્તમોજા તથા સુભદ્રાનો પુત્ર અભિમન્યુ અને દ્રૌપદીના પાંચ પુત્રો પણ છે. આ બધા મહારથીઓ છે.